115 વર્ષથી આપણી હોટલ 24 કલાક ખુલ્લી હોય છે. જે 115 વર્ષ પહેલાના જમાનામાં એક કેફે કહેવાય ને અત્યારના જમાનામાં, એ ટાઈપનું એક આ કેફે હતું. હોટલ લાઈનનો મતલબ, જો રાજકોટની અંદર હોટલ નામનું કઈ શબ્દ હોય તો સૂર્યકાંતથી જ ચાલુ થયું હતું.
હેલો મારા રાજકોટ લોકો, તો કેમ છો બધા મજામાં? તો ભાઈ આજે હું આવ્યો છું રાજકોટની નહીં પણ કહેવાય ને સૌરાષ્ટ્રની સૌથી પહેલી હોટલ એટલે કે સૂર્યકાંતે. હવે ભાઈ નાઇટ આઉટ ને રખડવાનું ને એ બધું તો હવે થયું, પણ પેલા રાજકોટના લોકોને જો હોટલ નાઇટ આઉટ માટે પહેલાં પસંદ આવતી ને તો એ છે હોટલ સૂર્યકાંત. અને આજે જ હું એ હોટલે આવ્યો છું જે કહેવાય ને 365 દિવસ 24 કલાક બધા દિવસે ખુલ્લી રહી છે ને ભાઈ. અને ભાઈ એટલી આમ કહેવાય ને જૂની જાણીતી મારી હોટલ છે ને કે એની વાત પૂછોમાં ત્યાંના ઓનર સાથે આપણે વાતચીત કરશું અને ત્યાંનું કહેવાય ફૂડ ટ્રાય કરશું અને હોટલ વિશે તમને ઘણી બધી માહિતી આપશું. તો ચાલો મારી સાથે. બાકી એમ બધા વિચારતા હોય ને કે ભાઈ રાજકોટમાં નાઇટ આઉટ માટે ઘણી જગ્યા, તો ભાઈ સૌથી પહેલી જગ્યા કહેવાય ને સૌરાષ્ટ્રની સૌથી પહેલી હોટલ ગણી શકાય ને આપણે, તો એ છે સૂર્યકાંત. તો ભાઈ રાજકોટના લોકોને મોસ્ટ ઓફ ખબર હશે. સો ફાઇનલી ગયો ને હું મારું ટેબલ લઈને બેસી ગયો છું. તમે જોઈ શકો છો મિરરમાં તમને મારો ફેસ દેખાતો હશે અને આ આખું કહેવાય ને એનું ઇન્ટેરિયર છે, તમે જોઈ શકો છો. આમ જો બધા લોકોને બેસવાનું પાછી ટેબલે ટેબલે મિરર રાખેલા છે. એટલે કંઈક આવી છે રાજકોટની જૂનામાં જૂની હોટલ, એટલે કે સૌરાષ્ટ્રની જૂનામાં જૂની હોટલ જેને કહેવાય ને 115 વર્ષ થઈ ગયા છે. હવે આપણે અહીંયા આવ્યા છીએ તો અહીંનું બેસ્ટ ખાવાનું તો આપણે ટ્રાય કરવું જરૂરી છે. તો ચાલો અહીંનું બેસ્ટ મસ્ત મજાનું કહેવાય ને થેપલા, સૂકી ભાજી અને ચા મંગાવી. ચાલો તો ભાઈ ફાઇનલી જેની રાહ જોઈ રહ્યા હતા ને એ વસ્તુ આવી ગઈ છે, થેપલા, સૂકી ભાજી અને એની ચા અને ભાઈ અથાણું. અને ભાઈ તમે જોઈ શકો છો બોરાનું અથાણું આપ્યું, મરચાનું અને ટમેટાની ડુંગળી. હવે છે ને પહેલાં તો મસ્ત મજાના એને થેપલા ટ્રાય કરી. તમે જોઈ શકો છો, સમજો ભાઈ થેપલા એટલા સોફ્ટ છે, પ્લસ કે આમ મેથીના થેપલા છે. ભાઈ એની આ સૂકી ભાજી એમાં ટ્રાય કરીએ આપણે. સૂકી ભાજી રાતના 12 વાગી ગઈ છે અત્યારે. તમે જોઈ શકો છો માહોલ કેટલો મસ્ત છે, કઈ ઘટના. આની ચા રાજકોટના છોકરાને બધાને કેવું ખબર કે મોસ્ટ ઓફના કોઈને ખબર જ નથી કે આપણે રાજકોટની સૌથી જૂનામાં જૂની હોટલ અને સૌથી જાણીતી એ આ છે. અત્યારના લોકો નાઇટ આઉટ માટે ઘણી બધી જગ્યાએ જતા હોય છે, નો ડાઉટ. પણ કહેવાય ને રાજકોટના લોકોને એ નથી ખબર કે પહેલાં રાજકોટમાં નાઇટ આઉટ થતું તો અહીંયા થતું. 24 કલાક 115 વર્ષથી એક ધારી ખુલી છે, વિચાર કરો તો.
હવે આપણે આ થેપલા, આજે સૂકી ભાજીની એક મસ્ત મજાની બાટલી, કારણ કે સૂકી ભાજી એટલી મસ્ત છે ને કે એની વાત પૂછો તમે. અને થેપલા એટલા સોફ્ટ છે. અને ભાઈ ચા મળી ગઈ ને જામું પડી ગયું, મોજ આવી ગઈ. અથાણું આપે તો અથાણાની ભાઈ ટ્રાય કરી લે આપણે. થેપલા અથાણું ભાઈ મસ્ત હો ભાઈ. હું તો થેપલા ભેગું ટમાટર ચાલુ કરી દઉં ખાવાનું. ચા ક્યારે ક્યારે ફરતો હોય ને તો એવું લાગે કે રાજકોટમાં એટલું બધું જૂની વસ્તુ છે ને કે હજી સુધી આપણે લોકો કોઈ જોઈ જ નથી. બધાને બસ નવું જ ગમે છે. હકીકતમાં તમે રાજકોટમાં ફરો તો તમને એવી બધી વસ્તુ જોવા મળી જશે જે કહેવાય ને 100-150 વર્ષ જૂની છે અને કન્ટિન્યુ આની માથે મહેનત કરી આને બધું ચલાવવું આટલા 115 વર્ષ થયા તો એ લોકોનું મેનેજમેન્ટ કેવું હશે? ના ના, હાલો હું આ બધું પતાવી લઉં અને મળું તમને પછી. તમારે તમારા ફ્રેન્ડ સાથે અને ભાઈ એમ વિચારતો હોય ને કે ભાઈ મારે નાઇટ આઉટ કરવા જવું તો તમારા ભાઈ બને કહેવાનું ભાઈ ક્યાંય નહીં જવું, હાલ સૂર્યકાંત વયા જાય. કારણ કે ઘણા વર્ષો પહેલાં રાજકોટમાં કાંઈ નહોતું ને ત્યારે આ હતી, ત્યારે બધા એકબીજાને ભાઈ બને એમ જ કહેતા હાલ ભાઈ સૂર્યકાંત વયા જાય. કારણ કે આ 24 કલાક હોટલ ખુલ્લી છે, તહેવાર હોય કે કહેવાય ને આડો દિવસ હોય, બધે સારું. અને આ ખાલી થેપલા સૂકી ભાજી નથી પડતી, ઘણી બધી વસ્તુ મળે છે, પણ કહેવાય ને જૂની જાણીતી એની વસ્તુ છે ને એ થેપલા સૂકી ભાજી છે. હાલો તો હું બધું પતાવી લઉં, મળું તમને પછી. તમારો ભાઈ બહેન એમ કેમ કે હાલ ને ભાઈ નાઇટ આઉટમાં જવું તો એને કહેવાનું હાલ ભાઈ સૂર્યકાંત વયા જાય. અને પછી મને એની એક ખાસ વાત શું ગમી ખબર કે આ છે ને ભાઈ જગ્યા જગ્યા છે ને ભાઈ જો મિરર રાખેલા છે, એટલે એની વાત પૂછું તમે તમારો ફેસ જોઈ શકો, અડધી રાતે 12 વાગે જોઈ શકો. હાલ હું બધું પતાવી લઉં, મળું તમને પછી. તો આ છે અત્યારે હાલના અહીંના ઓનર. તમારું નામ?
દર્શનભાઈ.
દર્શનભાઈ, આ હોટલને કેટલા વર્ષ થઈ ગયા અંદાજે?
આ હોટલને સર 115 વર્ષ થયા. 115 વર્ષથી આપણી હોટલ 24 કલાક ખુલ્લી હોય છે. સૌરાષ્ટ્રની જે પહેલી હોટલ એવી છે કે જે 24 કલાક ખુલ્લી રહી છે. કોઈ પણ સંજોગોમાં આપણી હોટલ ક્યારેય બંધ નથી થઈ, એમના ક્યારેય શટર બંધ નથી થયા. 24 કલાક માટે આપણી હોટલ ચાલુ જ રહે છે. અહીંનું ફૂડ ફેમસ થેપલા ભાજી, આલુ પરોઠા, પનીર પરોઠા, ચીઝ પરોઠા, ચા, કોફી, જે 115 વર્ષ પહેલાના જમાનામાં એક કેફે કહેવાય ને અત્યારના જમાનામાં, એ ટાઈપનું એક આ કેફે હતું. અને હાલ અત્યારે બધી જ વસ્તુ 350 આઈટમ આપણે સર્વ કરીએ છીએ. ચાઇનીઝ, પંજાબી, ગુજરાતી, સાઉથ ઇન્ડિયન બધું જ અત્યારે આપણે સર્વ કરીએ છીએ સર અહીંયા.
હા, સૌથી પહેલા હોટલ ચાલુ કરનારા કોણ હતા?
અમારા જે વડવા છે, સૌથી પહેલા હોટલ ચાલુ કરવા છે લક્ષ્મણ રામસિંહભાઈ તલાટિયા, એમનું હાથેથી આ ઓપનિંગ થયેલું. અને એ જમાનામાં ગોંડલ રોડ હાઈવે રોડ કહેવાતો, આ 150 ફૂટ રોડ છે એ હાઈવે કહેવાતો. ત્યારે એ જમાનામાં નાનું એવું ચાનું હતું, એમાંથી આટલું કરેલું છે સર.
અને અત્યારે આ તમે કેટલા પેઢી ગણી શકો? તો તમે બેઠો ચોથી પેઢી,
આ ચોથી પેઢી છે અમારી અત્યારે હાલ, ચોથી પેઢી, 115 વર્ષ થયા છે
115 વર્ષથી દુકાનનું શટર બંધ નથી.
નથી થયું. હા
રાજકોટના છોકરાઓને અત્યારે ન્યૂ પેઢીને આપણે ગણવા જઈએ તો એ લોકોને કેફે એટલે નાઇટ આઉટ માટે એ બધું દેખાય.
હા, હાલ રાજકોટમાં કોઈ પણ ના મગજમાં અત્યારે 24 કલાકની વાત કરો તો સૂર્યકાંતનું નામ પેલું આવશે. કોઈ પણ જગ્યાએ તમે રાત્રે 12 વાગે એમ કહેશો કે આપણે નાસ્તો કરવો તો સૂર્યકાંત હોટલનું નામ માણસના માઇન્ડમાં પહેલા આવે છે. રાજકોટના લોકોને મારું એક જ કહેવાનું છે, એકવાર સૂર્યકાંતના થેપલા ભાજી એકવાર ટ્રાય કરે, જે 115 વર્ષ પહેલા જે હતું ફૂડ એ જ ફૂડ આજે અને એવો સેમ ટેસ્ટ છે. ક્યારેય પણ તમે રાતે 2 વાગે પણ આવશો તો એ જ ટેસ્ટ મળશે તમને. આપણું ફૂડ રાજકોટમાં અત્યારે 500 હોટલ ખુલી હશે 24 કલાક, પણ એકવાર અહીંનું ફૂડ ટેસ્ટ કરશે એટલે એ જ ટેસ્ટ રહેશે જે 115 વર્ષ પહેલા હતો એ.
અને આપણે રાજકોટની સૌથી પહેલી, સૌરાષ્ટ્રની સૌથી પહેલી હોટલ એમ ને.
સૌરાષ્ટ્રની સૌથી પહેલી હોટલ. હોટલ લાઈનનો મતલબ જો રાજકોટની અંદર હોટલ નામનું કઈ શબ્દ હોય તો સૂર્યકાંતથી જ ચાલુ થયું છે. સૌરાષ્ટ્રમાં પહેલી જ હોટલ એવી હતી જે સૂર્યકાંત નામની હોટલ ખુલી છે, ત્યાર પછી જ બધી હોટલનો સમય થયો છે.
અને રાજકોટના લોકોને એની મુલાકાત લેવી હોય તો એની એડ્રેસ શું છે?
રાજકોટ માટે આપણે ગોંડલ રોડ કહેવાય, ગોંડલ રોડ, લોધાવાડ ચોક, હોટલ સૂર્યકાંત.
તો ભાઈ આ છે હોટલ જે કહેવાય ને રાજકોટમાં 365 દિવસ 24 કલાક 115 વર્ષ કન્ટિન્યુ ચાલુ છે અને કહેવાય ને અંગ્રેજો વખતની છે આ હોટલ છે. તો ભાઈ મને તો ખરેખર બહુ નવાઈ લાગી આ વાત જાણીને. હવે ભાઈ રાજકોટમાં ઘણી બધી જગ્યાઓ જૂની છે જે હજી આપણે એક્સપ્લોર કરવાની બાકી છે, આપણે એને પણ એક્સપ્લોર કરશું. અને તમે લોકો કોમેન્ટ કરીને કહેજો કે તમારી આજુબાજુ તમારા સિટીમાં કઈ એવી જૂની જગ્યા છે જે હજી પણ કન્ટિન્યુટી ચાલુ છે. તો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા એક અંદાજ સાથે, નવી એક સ્ટોરી સાથે. બને રહેજો મારી ચેનલ rajkot સાથે. ત્યાં સુધી બધાને હર મહાદેવ, જય દ્વારકા, બાય બાય.